દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ પદભાર સંભાળી લીધો છે આ પૂર્વે તેઓ દાહોદમાં નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી હતી તેઓ ગાંધીનગરમાં આઈબીપીમાં નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવેલી છે અને આ ઉપરાંત અંકલેશ્વર ખાતે નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે તથા ડાંગ જિલ્લામાં પણ પોલીસ અધિક્ષક તરીકે પદભાર તેમણે સંભાળેલો હતો અને ગુજરાત કચ્છ જિલ્લાના તેઓ વતની છે નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારી અને નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ નાયબ પોલીસ અધિક્ષક પટેલ સહિત પોલીસ આ સહિત પોલીસ અધિકારીઓએ પણ તેમને આવકાર્યા હતા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે રવિરાજસિંહ જાડેજાએ પદભાર સંભાળ્યો છે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે છે અને જિલ્લામાં આવતા ખૂબ જ આનંદની લાગણી થાય છે અને અત્યારે અમારા દાહોદ જિલ્લા પોલીસ પરિવાર તરફથી જે ઉમળકાભાઈ અમારું સ્વાગત કરવામાં આવ્યું એને પણ અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે દાહોદની ભાતીગઢ સંસ્કૃતિ અને દાહોદની જે પરિશ્રમી પ્રજા છે એને હંમેશા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને એમને સુરક્ષાનો અનુભવ થાય એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્ન રહેશે લોકોનો પોલીસ ઉપરનો વિશ્વાસ વધારે સુદ્રઢ બને અને અસામાજિક તત્વોને કડકમાં કડક કાર્યવાહી થાય અને લોકોની સુખાકારીમાં રાજ્ય સરકાર દ્વારા જે પણ વિવિધ યોજનાઓ થકી જે લાભો આપવામાં આવે છે એ લાભો છેવાડાના માનવી સુધી પહોંચે અને દાહોદની સોમાની સ્વાભિમાની પ્રજાના આશીર્વાદ દાહોદ પોલીસ ગુજરાત પોલીસ અને અમને મળે એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્નો રહેશે અને આ અમારા કાર્યમાં સમગ્ર દાહોદની પ્રજાને પણ પોલીસના સહભાગી થવા પોલીસને સહકાર આપવા માટે પણ જિલ્લાના વડા તરીકે હું આજે સૌને અપીલ કરું છું લાહોદ જિલ્લાનો ચાર્જ સંભાળીને ખરેખર ખૂબ જ લાગણી આનંદની લાગણી અનુભવું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર કિશોર ડબગર સાથી બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ